Hello Rajkotians, Patel Digital Gorilla Advertising, all social media king અને સ્પોન્સર્ડ એડવર્ટાઇઝિંગના એક્સપર્ટ, આપણે આવી ગયા છીએ રાજકોટની ઉકળતી 42-45 ડિગ્રીમાં રાહત આપનાર અતુલ આઈસ્ક્રીમ, મોટામાં મોટી બ્રાન્ડ, ખૂબ જ ટેસ્ટી. એક પછી એક જોરદાર બ્રાન્ચની સફળતા બાદ ટોટલ નવ બ્રાન્ચ બનાવનાર અને હવે ઓમનગર બીઆરટીએસ બસ સ્ટોપની સામે અને અક્ષર માર્ગ, ઇન્દ્રપ્રસ્થ નગરની નવી બ્રાન્ચનું ઓપનિંગ થઈ ગયેલ છે. આવો મારા વાલીડાઓ, ગ્રુપમાં અને ફેમિલી સાથે આવો, પધારો. સુગરલેસ જેવો જ આઈસ્ક્રીમ, ટેસ્ટમાં બેસ્ટ, સુપર આઈસ્ક્રીમ. એક વખત ખાશો એટલે અચૂક વારંવાર આવશો. તમારા બધા માટે સરસ મજાની ફ્લેવરમાં ટ્રાફિક જામ, અફઘાની માવા, નવરત્ન, રાજભોગ, રાજસ્થાની special sugar free honey cream, seasonal mango. ઓહો હો હો હો, આટલી બધી વેરાયટીઝ આઈસ્ક્રીમની, એક એકથી ચડિયાતો ટેસ્ટ અને જબરદસ્ત આઈસ્ક્રીમ. ડાયાબિટીસની પ્રોબ્લેમ માટે special honey cream ice cream ખૂબ જ ટેસ્ટી અને બહુ જ સરસ છે. ફ્રેન્ડ્સ, ગ્રુપ સર્કલમાં આવી જાજો. એક એકથી ચડે એવી નવ બ્રાન્ચ, નીલકંઠ ટોકીઝની બાજુમાં, મવડી રોડ, નાના મવા રોડ, સાધુ વાસવાણી રોડ, કોઠારિયા ગામની અંદર અક્ષર માર્ગ અને કુવાડવા રોડ, વાવડી 80 ફૂટ રોડ, મટુકીની બાજુમાં અંબિકા ટાઉનશીપ, આખું રાજકોટ કવર કરી લીધું છે. આઈસ્ક્રીમની દુનિયામાં મોટું નામ એટલે અતુલ આઈસ્ક્રીમ, જે સ્પેશિયલ દૂધમાંથી જ આઈસ્ક્રીમ બનાવે છે. નો વેજીટેબલ ઓઇલ, નો ડાલડા ઘી. મોટા મોટા અધિકારીઓ પણ અતુલ આઈસ્ક્રીમને જ પ્રેફરન્સ આપે છે. નામ જ કાફી છે. ટોટલ નવ બ્રાન્ચ આવેલી છે અને કેટલા બધા ટેસ્ટ, ઓહો હો! બધા ગ્રુપ સર્કલમાં વહેલી તકે આવી જાજો.